તો અત્યારે પંચર પડી ગયું છે. કેમ થાય યશપાલભાઈ? ગાડી એક આ રીતના ફાયરિંગ કરે છે. પરમ મિત્ર પ્યારે આપણો છે યાર. આ કેમ મજા આવે છે ને આજ?
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો અત્યારે પંચર પડી ગયું છે અને હજી તો યશપાલભાઈ હજી આગળ હાલ્યા જ જાય છે. એ મને લેવા આવ્યો જો કે ઘરેથી જમતા જમતા પછી ગયો જમીશ પછી હું પેલા હું તને લઈ જાઉં, પછી મને સારી ગાડી આપી દીધી છે. અને એ ભાઈ પંચર વાળી હાકે છે જો. અને એ ભાઈ કંઈક આ રીતના ગાડી હાકે છે, તમે જોઈ શકો છો જો. અને આ ગાડી બહુ જાજી આ વખતે થોડાક હેરાન કર્યા છે, પણ આમ હાલે છે ગાડી એટલે વાંધો નહીં. અને ટ્યુબ ને ટાયર બે ફાટી ગયું, બે નવું નખાવવું પડે એવું છે અત્યારે ભાઈ. તો ભાઈ અત્યારે ઠેઠ આપણે પાળિયાદ પહોંચી ગયા છીએ અને ત્યાંથી આપણે ઠેઠ બોટાદ બાજુથી ઠેઠ આપણે લાઈન આવ્યા છે. કોઈ પંચર વાળાની દુકાન ઉઘાડી નથી. આજ રવિવાર હતો યાર, આજ ભાઈ અમે બહુ જાજા હેરાન થયા.
साला ये दुख का खत्म नहीं होता बे।
કેમ થાય યશપાલભાઈ?
चुप चुप हो जा, सातवीं फेल, चुप हो जा।
આવે છે મજા ભાઈ. ચિલ્ડ્રન સીટમાં બેઠો હે ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે અત્યારે પાળિયાદ ઠેઠ પહોંચી ગયા હતા. ને અહીંયા હવે કંઈક ટાયરની દુકાન હોય તો ત્યાં આપણે ટાયર નખાઈ દઈએ. ગાડી તો વાંયથી ઓલા નાગ દાદા કેમ હાલતા હોય, નાગણી થાય જો ભાઈ. ને કંઈક આ રીતના જો ભાઈ અવાજ આવે છે, જો તમે જોઈ શકો, ટાક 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 બોલે, ફાયરિંગ કરે છે ભાઈ ગાડી.
ખતમ, bye bye, tata, good bye.
એટલે તમે જોઈ શકો હો જો. ફાઇનલી ટાયર વાળા ત્યાં પહોંચી ગયા હતા. તો હું ને યશપાલભાઈ બે થોડાક ભાગશાળી છે, કારણ કે હવે ઠેઠ પાછું ટાયર લેવા બોટાદ જવું પડશે, કારણ કે પાળિયા દાખામાં કઈ આ દુકાન ખુલ્લી છે નહીં ટાયરની, એટલે પાછો અમારે ધક્કો છે બોટાદ.
ફાઇનલી યશપાલભાઈ અત્યારે એમના ઘર પાસે ઠેઠ પહોંચી ગયા છે. એટલે હવે અમે જઈએ અમારા ગામ બોટાદમાં ટાયર લેવા માટે. અને બધી શેરીમાં અત્યારે અહીંયા ગણપતિનું બહુ સારું કામ છે. આ અમારી શેરી છે ભાઈ, જો અહીંયા ગણપતિ દાદાનું છે, બારોટ શેરી કા રાજા. તો આપણે અત્યારે ફાઇનલી ભાઈ ટાયર લઈને નીકળી ગયા હતા. નવું ટાયર લીધું છે અને હું અને યશપાલભાઈ બે સીવી. હવે અત્યારે એક્ટિવાનું ટાયર નાખવા જઈએ. યશપાલભાઈ ટાયર બતાવો. આ છે આપણું ટાયર, ટાયર લીધું છે. એટલે હવે ફટાફટ પાળિયા જવાનું છે. ત્યાં જઈને આપણી હવે એક્ટિવા આપણી કાળી કોયલને હમી કરાવીને આવવાનું છે ભાઈ. તો તરગરા આવી ગયો છે. હવે થોડીક આપણે ગાડી સ્પીડ હકાવવી પડશે, કારણ કે મોડું ભાઈ બહુ થઈ ગયું. હાલ ખોલો જરી જરી ટાઈટ. તો ભાઈ આપણે આપણી રામ પ્યારી લઈને નીકળી ગયા છીએ. ટાયર આપણું ફેટ થઈ ગયું છે અને નવું નખાઈ દીધું છે. આપણું ટાયર ચૌદસો ને પચાસ રૂપિયાનું આવ્યું છે અને સો રૂપિયા આપણા ઓળખીતા હતા એટલે સો રૂપિયા દીધા છે. પૈસા લેવાની જોકે ના પાડતા હતા. એટલે ટોટલ ખર્ચો આપણો પંદરસો રૂપિયાનો થયો છે. પંદરસો રૂપિયાનો ભાઈ ચૂનો લાગી ગયો છે.
आ, बुरा लगा।
યશપાલભાઈ ત્યાં જ મારી હારું જો એમના ખોટી થયા છે. એમના ઘરે ઘણું કામ છે તો આજ મારી હારે આવ્યા છે. પરમ મિત્ર પ્યારે આપણો છે યાર.
अच्छा।
ફોન કરું એટલે એક ફોને ભાઈ આપણે હાજર થઈ જાય. અને અમે બી અત્યારે હવે બોટાદ તરફ જ આવીએ. અમારા વિડીયો અને બ્લોગમાં બન્યા રહેજો. હવે ઘર બાજુ જ આવીએ આપણે ભાઈ, અને અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મજા આવશે. અમારા બ્લોગ ડેઈલી બધા રોજ જોતા રહેજો. આ કેમ મજા આવે છે ને આજ?
યશપાલભાઈ ને પૂછ્યું મજા આવે, તાતી લઈને વી ગયા હો. આજ મને લાગે નહીં મજા આવતી હોય એને. હે ભાઈ, એમ મજાનું કીધું તા તમે આમ કરો છો. લે વાતો રહ્યો, કેમ નથી મજા આવતી આજ? ના ના, પેલા તમે ફાઇનલી જવાબ દઈ દો, મજા આવે કે નથી આવતી? ખૂબ મજા આવે. બીજું કાંઈ કેવા માંગો હો? હા હા હા.
जलवा है हमारा यहाँ।
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।